સીતારામ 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 બાલા,
સીતારામ બાપુ, આવો આવો બેહો.
સીતારામ સીતારામ.
શું બાપુ મજામાં
બસ મજામાં છે બેટા.
છે?
જુનાગઢ ગિરનારથી આવ્યા છીએ બેટા, ગાય લઈને આવ્યા છીએ, પણ તારા ઘરના આંગણે આવ્યો છું બેટા.
બહુ વાંચો છે. પાણી બાણી પીશો ને બાપુ? પાણી ભરી છે.
પાણી પીએ બેટા. આ તારો મોટો દીકરો છે, મોટો દીકરો છે પણ કામનો હાવ ખોટો છે.
હા એટલે એ બાપુ તમે અંતર્યામી છો, બહુ જાણો. સાચી વાત છે. લો.
તારા પતિનું કેવું માનજે બેટા, અને પતિના ડગલે ડગલે તું હાલજે બેટા, તારો હારો થાય છે. આ તારે ચાર દીકરા છે ને, પણ આ બે દીકરા બહુ નોકરીએ લેશે ને આગળ જશે બેટા. પણ આ નાનો દીકરો ફોનમાં રહેશે, પણ એને પાસેથી ફોન લઈ લેજે અને એને કામ બહુ કરાવતી નહીં બેટા, તારો હારો થાય છે. અને દીકરા, તું આ ગુલશનના ચપ્પલ પહેરે છે ને, પણ તારા કામ ગુલશન ગોબર જેવા છે બેટા.
હા એમ બાપુ,
હા, સો વીઘા તું ભાગ્યો રાખેશ પણ તારે કંઈ વધતો નથી બેટા.
સાચું બાપુ, તમે બહુ જાણો હો.
પણ હું તને એક પારો દઈશ, પારો છે ને,
હા,
આ પારો તારા છે ને તારા ગળાની અંદર સોમવારના દિવસે પહેરાવી લેજે.
સોમવાર નજીક
સોમવારના દી તારા ગળાની અંદર પહેરી લેજે, તારો બધો દખ સાધુ મારા ધારે લઈને વહી જશે બેટા.
તો સારું. લો.
અમે તો બેટા નીકળ્યા છે બાર મહિને એકદાન આવી છીએ.
હા હા
આપણો આશ્રમ ત્યાં રાખેલો છે, ગમે તે કામ હોય મારા આશ્રમમાં આવજે બેટા.
બરોબર. ના ના, આવશું આશ્રમે જરૂર.
પણ તારો બધો દુઃખ ટળી જાય, તારા ઘરની અંદર મારે કંઈ લઈ જવો નથી.
તો સારું જ ને બાપુ, ડોક્ટર જતું
પણ આ સાધુ મહાત્માને લાડવા ખાવાનો મન થયો છે બેટા.
એમ.
એક થોડાક પાંચેર ઘઉં અને થોડોક તેલ આપી દે બે લીટર, તો અમે અમારા આશ્રમમાં જઈને સાધુ મહારાજ બધા ભોજન કરીશું બેટા.
હા,
બોલ, સાચી દાનતથી આપજે. તારો હાથ તારો આત્મા મારે દુભાવવાનો નથી.
એક લીટર આપો તો બાપુ નહીં હાલે?
આ મારી બહેન છે, મારા બહેનના આત્માને કોઈ દી દુભાવાય નહીં.
હા હા
એટલે બેટા છે ને, તારા મનથી તું મને એક પાંચેર દાણા અને બે લીટર તેલ આપી દે, તો અમે સાધુ મહારાજ ભોજન કરીશું.
બરોબર. ઘણા સાધુ મહારાજને એમ દક્ષિણા આપી છે બાપુ, કોઈ ના જ નથી પડી. પણ એક લીટર જલ રાખો.
અરે બેટા, એવું ના રાખ, જો તને લાભ મળે ને તો આ બાપુને યાદ કરજે ને આપણા આશ્રમ આવી જજે.
બરોબર, બે લીટર જ દેવું પડશે.
પણ જો મનમાં મૂંઝાતો નહીં.
ના ના, મનમાં નહીં.
હોંશથી આપું, હોંશથી.
આ સાધુને તારો પછી ખપે નહીં એનો હો બેટા.
હા હા, ના ના, રાજી થઈને આપું પછી.
તો એક આ જોડીની અંદર થોડાક ઘઉં નાખી દે પાંચ છેરક અને બે લીટર તેલ આપી દે, તારો બધો સારો થઈ જશે.
હા હા, બરોબર.
આ સાધુ મહાત્મા તારા ઘરે આવ્યો, ભગવાન આવી ગયો માનજે બેટા.
સારું સારું, લો તાર આપી દેવી, બરોબર. કે લાડુ આઈને ખાવા તો આઈને બનાવી.
અમે તો સાધુ છે ને, અમે હાથે બનાવી અને અમે બધા સાધુ મહાત્મા આપણા આશ્રમે આવી જજો, ત્યાં અમે જમીએ.
બરોબર બરોબર, આશ્રમે છે. ચાલો દાણા આપી દો ને તો, અને તેલ.
તેલ આપી દે બે લીટર.
બરોબર. હા, લઈ જા ઘરમાં દાણા ને તેલ બે નખાવતા. શું બધી બધી શાંતિ ને બાપુ?
બસ શાંતિ. તારા ઘરે જ આવ્યો, મને આનંદ થયો બેટા.
તો સારું લો. આમ ક્યાં જવું છે આશ્રમે?
અહીંયા આપણો પડખે આશ્રમ છે ને, અહીંયા આશ્રમ બાંધ્યો છે, અહીંયા બેટા આવી જવાનો.
છે. હા હા,
તારો બધો કામ થઈ જશે બેટા, પણ થોડોક ધ્યાન રાખજે બેટા, તારા કામ બહુ કાળા છે.
તો સારું લો. એમ તે બાપુ ઘણું જાણી જાવ છો.
હા, થોડોક ચિંતામાં બહુ રહે છે અને પણ તારા મનની વાત કોઈને કરતો નહીં બેટા.
હા, ચિંતામાં બહુ રહેવાય, કોઈ ન કરું.
તું તારા મનની વાત કરીશ ને એટલે તારો કામ સફળ થતો નથી. સાચું કે ખોટું?
હા એ સાચું. હા સાચું બાપુ છે તો હાડા જાણ કરો. લાય હવે દાણા ને એવું નાખી દીધું, લાય પાછું. લો બાપુ, આપી દીધું સીધું.
વાહ બેન વાહ, તારો કલ્યાણ થશે, ભગવાન તારો સારું કરશે. આજ મને એમ થયું કે મારા બેનના ઘરેથી આ દાણા અને તેલ મળી ગયો અને ભોજન કરીશ, મને બહુ આનંદ થશે બેટા.
હા,
અને ભગવાન તમારો સુખી સંસાર રાખશે.
ચારક પાછા નીકળો તાર પાછા આવજો.
અરે ભલે બેટા, અને તારે કામ પડે ને તો આપણા આશ્રમે આવી જાજે બેટા.
હા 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 હા, સીતારામ.
ચાલ તારે હવે હું નીકળું છું, જાય ગિરનારે.
હા, જય ગિરનાર.
અને આ ચારેય દીકરાને બેટા હાસવજે, આને તમ તાર આશીર્વાદ દેતો જાઉં છું, કામ ઘણો સારો કરશે.
હા હા
હવે સુધરી જાજે બેટા.
હા હા, જો સાંભળે ને બાપુ કઈ.
તારા શાંતિ છે ને, આપણે ઓલાને પાછો સાધુ પાસે મોકલવાનો હો, અને એને પૈસા અહીંયા પડાવી દેવાનો.
હો હો.
આપણે પાછા બાપુ હારે ભાગ છે, તને ખબર છે ને?
આપણો ભાગનો હટ કરજો, પૈસાનો ખૂટ્યા હવે.
હા હા, પાછેલો શિકાર ખબર ન પડે, પેલા મોકલી દેવી ને.
હા હા.
કા કટાભાઈ, સારું ને?
આવો આવો હિતાભાઈ. હા, રામ રામ.
બે બે શાંતિ.
બેહો બેહો.
શું હાલે કટાભાઈ?
હિતાભાઈ, અત્યારે હાવ ટેન્શનમાં છું, ઉપાધિમાં જ છું. બોલો, કઈ ઉકલતું નથી કામકાજ.
કાં વળે એ શું થયું વળે તમારે?
ઉપાધિમાં મુકાઈ ગયો, કંઈક રસ્તો તમે વાત છે ને તો બીજું શું છે?
પણ રસ્તો આપણા ગામમાં ઓલા સાધુ મહારાજ આયા છે.
એમ
હા, એ અમારા ઘરે આવ્યા હતા ને ત્યારે એમણે મને રસ્તો દેખાડ્યો હતો.
બરોબર.
મેં એમને અગિયાર હજાર રૂપિયા આપ્યા એ વખતે, અત્યારે મારા લાખો રૂપિયા થઈ ગયા.
તમારું બધું કામ થઈ ગયું?
હા, એ બહુ સારું કામ કરે છે, જાણે છે બહુ.
હે
હા, મારે એક વિધિ કરીને અત્યારે મારે બહુ સારું છે.
બરોબર.
તમને અત્યારે કંઈ છૂટતું ન હોય ને તો તમે એની પાસે જઈ ગયો.
હે શાંતિભાઈ, હા સાચી વાત,
હા હા, બહુ બાપુનું કામ સારું છે.
એ કટા આખા ગામમાં બધાને ઘીરે ગયા છે, તમારા ઘરે ના આયા?
સાચી વાત તમારી. મારા ઘરે આવી ગયા છે.
આવી ગયા હે ને?
હા, એમ તો મને એક પારો આપ્યો હતો અને કે આશ્રમે તમે આવજો, કે
હા, પણ આશ્રમે જઈ ગયો, અહીંયા પૈસા પૈસા મૂકીને પૈસા લાગજો ને જે તમારે તકલીફ હોય ને કહેજો અહીંયા.
પૈસા લઈ જવા પડશે.
હા, પૈસા અહીંયા મૂકવા પડશે, કામ તો જ કરશે.
હે શાંતિભાઈ, સાચી વાત?
હા, પૈસા તો જોઈશે.
હા, તમે જઈ ગયો, અમે તો અવારનવાર અહીંયા જાવી જ છીએ.
એમ
હા, તમે જઈ ગયો, અમારે અત્યારે બહુ સારું છે.
બરોબર. તો વાંધો ને, હું એમ જ કરું, હાલો ઘરેથી પૈસા લઈને પછી સીધો આશ્રમે જાઉં.
હા, તો એમ જાવી છીએ, તમે અહીંયા જાયજો, બધું દુઃખ સારું થઈ જાય છે.
તમારે આવું મારે રે
ના ના, એમાં અવારનવાર જાવી જ છીએ, અમે અહીંયા જઈશું, તમે જઈ ગયો.
છે? હા તો વાંધો ને એવું.
હો, સારું, તેમ જાવી છે.
હા તો સારું, હું જાઉં. એ હો આવજો.
હો,
થઈ ગયો પાછો બાપુ, બાપુ જાણ કરશે પાછો, જઈ ગયો.
તમે બહુ સારી સલાહ આપી હો અમને.
હા
જાયજો, અમારે બહુ સારું છે.
હો એ હા.
હો, સારું, હાલો એમ જાવી.
મારો બેટો કટિયો ઠેલી ખોળા હે હે
હા લે, હવે હું જાઉં. લે બાપુના આશ્રમ હવે મેળ આવી ગયો પૈસાનો.
મારો બેટો કટિયો પૈસા લઈ ગયો. હું એ ધંધા કરતો છે, મારે અહીંયા નક્કી એની અહીંયા જવું જોઈશે.
શાંતિને ને હિતાને બેયને કટા પાસે મોકલ્યા છે. મારે હવે છેલ્લો શિકાર છે. જો કટો ગામમાં આવી જાય પછી ઓલકોંડા દેશમાં ફર દઈને વહી જવું છે. હવે ગમે તારે આવે ચાર ના ગયા થઈ ગયા, આયા નથી.
પરિણામ બાપુ.
આવો આવો આવો. અલા ક્યાં કરકે આયે નમાલી ના આયે?
ગુજરાતી બોલ ને ભાઈ, મને બધી ખબર છે તારી હવે.
પણ હવે આપણે છેલ્લો શિકાર જ છે. હવે હે ને આપણે ઓલકોંડા દેશમાં ભાગી જવાનું છે.
હા, પણ વાત કરીને આવી છીએ, આંકડે મત છે માખ્યું વગરનું. હવે આજકાલમાં આવશે તે બધી વાત થઈ જાય છે.
અચ્છા અચ્છા,
અને પછી મારો હિસાબ કરીને પાછા આવી ગઈ, એમને વહી જતો ને પાછો એના કોંડા ગમ્યા જાય, એની હિસાબ કરીને જાય ગઈ.
ઓકે ઓકે, બધું હો જાયેગા, તમારા હિસાબ હો જાયેગા. થોડા થોડા આપી દઈશ હું તમને.
થોડા
ગુજરાતીમાં બોલેલાની આજકાલમાં આવશે તે બધી વાત થઈ જાય છે.
ઠીક, તો વાંધા નહીં.
થોડા થોડા ને હરખો ભાગ પાડવાનો. હવે એ ખૂટ્યા છે પૈસા.
તેરા કિતના હોગા, તેરા કિતના હોગા?
બધાનું હરખું હરખું છે, એમાં કિતના ફિતના ન આવે. અને ગુજરાતીમાં વાત કરી બધાનો હરખો ભાગ છે.
અચ્છા, હા હા, સારું, હાલો. ગુજરાતી આતા હે મેરે કો, ગુજરાતી બોલું. હા બોલો.
બસ શું ત્રણ હરખો ભાગ પાડવાનો છે.
ત્રણસો તેરે કા, સાડી ત્રણસો તેરે કા, બસ બઢિયા આ ગયા.
ગુજરાતી કાફર બોલને સાતસો ના દીના જોડા ત્રણ એને તારે વાંહે ઘસી નાખ્યા ગરા ગોતવામાં.
સરસ,
તળિયે નોખા થઈ ગયા.
ઓકે ઓકે,
અને સાડી ત્રણસો સાડી ત્રણસો હાલે.
અચ્છા તો હારી હવા ચારસો કરી નાખો.
ગુજરાતી બોલ કાફર, મને બધી ખબર હે.
चल चल, मेरे ओकोंडा देश की टिकट का क्या होगा?
ટિકિટ એમ બુક કરીએ પણ તું હોય ન જાતો સાના મના.
मैं नहीं जाऊंगा, તમને લઈને હું જાઉંગા. એટલે તમે તુમ જાઓ અને હું ભગત આએગા दूसरा तो इसके पास बात कर लेगा हम, और तुम जाओ, चलो निकलो,
હાલ હાલ શાંતિ, આની ભાગની ધ્યાન રાખજે.
અને ભાગનું પાસ કરજો પૈસાનો હટ.
આળો કાફર છેતરીને વહી જાય ને.
चल निकल निकल। હવે આ એક કામ સિદ્ધ હો જાય પછી ઓલકોંડા દેશમાં, પછી આ ગામ બધું દેખાવું નથી.
સીતારામ બાપુ.
આવો આવો ભગત આવો, બે બે
શું બાપુ મજામાં ને?
બસ મજામાં છે બેટા.
હા, મેં કીધું લે બાપુ આશ્રમ જેટલે જાતો હું.
સારું કર્યો બેટા તું આવી ગયો.
હા, આમ તો બધી શાંતિ ને?
પણ બેટા બસ બહુ શાંતિ છે બેટા, તારો લાડવા ખાધા બસ આનંદ થયો બેટા.
બસ, મજા આવી હતી કે નહીં? બસ બસ.
પણ બેટા તારા ઉપર એક દુઃખ છે બહુ,
એટલે એ વળી શું પાછું?
તારો બધો કામ સિદ્ધ કરી દેવાનો છે.
એમ તો તો બહુ સારું.
તારે મેલી જગ્યામાં પગ પડી ગયેલો છે બેટા,
એમ ખબર પડે છે એમ ને?
તારા કપાળની અંદર મને દેખાય છે.
દેખાય છે એમ?
તને વિશ્વાસ ન આવતો હોય તો અહીંયા દેખાડી દઉં બેટા.
દેખાડતો ને બાપુ.
ચાલો બેટા, ઓલો ગ્લાસ પાણીનો ભરેલો છે ને એ લાવ.
હેલો.
જો કોઈ બાએ કરેલું હોય, ભાઈએ કરેલું હોય તો આ કાગળ નાખું ને બેટા તો આ કાગળની અંદર આવી જાય.
હા હા, બરોબર.
જો ભાઈએ કર્યું છે ને બેટા, આ કાગળ નાખું ને તો ભાઈનો ફોટો આવશે.
હા, એમ.
હા બેટા, અને જો કોઈ બાએ કરેલું હશે ને તો બાઈનો ફોટો આવશે.
હા,
જય બાબા. જોઈ લે બેટા,
એટલે હા બાપુ, ચમત્કારી હો તમે, સાચો હોય.
આ ભાઈએ કરેલું છે તારું.
બરોબર.
તો બેટા આ ભાઈએ તારો કાળો કામ કર્યો છે, એટલે આ કાળો કામ કર્યો ને એટલે આને બેટા વિધિ કરવી પડશે તારે.
હા, તો એ બાપુ વિધિ શા મારે કરાવી?
આ વિધિ આ કોઈ એવો માણસ હોય ને એને પાસે વિધિ કરાવી લેજે બેટા.
હા, પણ એવો માણસ બાપુ ગોતો કરતા તમે તમે જ કરી દો તો.
હાસુ બેટા, પણ આ વિધિ કરવાનો પૈસા લાગશે બેટા,
એમ કેટલા પૈસા થાય છે?
એકવીસ હજાર રૂપિયા થશે બેટા.
ઓહો હો.
આ શમશાનમાં જઈને મારે વિધિ કરવી પડશે.
અરે પણ બાપુ એકવીસ હજાર ક્યાંથી મારે કાઢવા?
પણ બેટા તારો કામ સફળ થઈ જાય છે.
સફળ થઈ જશે પણ એકવીસ હજાર મારે કાઢવા ક્યાંથી?
આ સો વીઘા ભાગ્યું રાખે છે ને બેટા, પણ એમાં સારું ઉપજ છે.
ઓહો,
તારા બાપુને યાદ કરજે બેટા.
એમ
હવે
એ બાપુ કેટલા દેવા પડશે?
બેટા એકવીસ હજાર રૂપિયા તો થશે જ તે.
થોડાક તો ઓછા રાખો બાપુ.
નહીં બેટા, તારા ચાર દીકરા છે ને એની માથે એક ઘાતનો એક ઘાત છે બેટા,
હા. અરે બાપુ એવું ન કરશો બાપુ,
એટલે આ વિધિ તારે સંપૂર્ણ જલ્દી તારે પતાવવી પડશે.
તો તમારે પૂરા જ દઈ દેવા છે. બરોબર.
તું આજે પૈસા દઈ દે, આજે સાંજે હું વિધિ વિધિ કરી નાખું, એટલે બેટા વિધિના એક એકવીસ હજાર રૂપિયા થશે.
હા બરોબર. તો એકવીસ સાહેબ દે, બીજું શું થાય?
ચાલ બેટા, આ રૂમાલની અંદર છે ને મૂકી દે.
હા હાલો.
એટલે આ બેટા હે ને આ પૈસા મારે લેવાના નથી.
તો
આ તો તને એમ થાય કે બાપુ એકવીસ હજાર રૂપિયા લઈ ગયા, આને મારે વિધિ કરવાની બેટા.
એમ
આ મારે પૈસા હળગાવી નાખવાના છે, આને મારે શમશાનમાં જઈને છે ને હળગાવી, મારે તારી પાસે એક રૂપિયો તારો ન ખપે મને, તને મેં આશીર્વાદ દીધો છે બેટા, એટલે આ રૂપિયા બધા મારે હળગાવી નાખવાના છે.
બરોબર. હળગાઈ નાખવાના છે એકવીસ હજાર. બરોબર. સારું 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 સારું, જો અમારું સારું થઈ જતું બાપુ.
તારો બધો કામ સફળ થઈ જશે બેટા, મારો તને આશીર્વાદ છે.
બસ તો સારું લો.
હું આજ રાત્રે છે ને શમશાનમાં જઈને વિધિ કરી આવીશ બેટા.
હા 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 હા
હવે તારે સુખીથી નિરાંતે હુઈ જા, તારો દખ બધો મારા ઉપર આવી ગયો. જા બેટા, તને કઈ ન થાય હવે.
તો સારું બાપુ.
હા, બાવો હાળો બધું લૂંટી જશે હો. મારે પોલીસવાળા પાસે જવું પડશે કહેવા. હું હટ જાઉં, નકા બાવો વિયો જશે.
ક્યાં હે ઢોંગીલો બાવો?
હા, બેઠો જો સાહેબ, જો બેઠો એ.
શું સાહેબ?
આ તો શું લેવા આવ્યો છો?
અરે સાહેબ, બાપુ તો મારા એકવીસ હજાર રૂપિયા લઈ ગયા મારી પાસેથી તો.
તો આવા બાવા સાધુમાં તમે માનો છો?
ઓય બાપા. હા એ સાચું, પણ સાહેબ શું કરું મારે?
જ્યાં જવાનું છે ત્યાં જતા નથી.
હા હા હવે નહીં જાય, બીજું શું તારે?
હે, ચાલ નીકળ.
હાલ જવા દે.
હું આવા બાવા સાધુને કેદું નું ગોતું. ચાલ ચાલ, આને બહાર કાઢ, બહાર કાઢ.
સાહેબ આને બહાર કાઢો. હાલો ઊભો થા.
હાલ, તે દુનો તને હું ગોતતો હતો, તે દુનો તને હું ગોતતો હતો. પકડ પકડ પકડ, દે દે.
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા. ચાલ ચાલ, આને રિમાન્ડ લેવાની છે.
હાલો સાહેબ આને લઈ લો પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન લઈ લો. હાલો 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 હાલો, પોલીસ સ્ટેશન હાલ.
હાલ હાલો હાલો સાહેબ આને લઈ લો.
પણ સાહેબ હું એક નતો, બીજા બે હતા ભેગા.
બીજા બે હતા.
હા સાહેબ.
હાલો હાલો, બધા પોલીસ સ્ટેશન જ. હાલો હાલો હાલો, દે દે એને એક ફોટો દે.
હાલો.